રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કાલથી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ થતાં ખેડૂતોમાં ખુશી પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂતો તેમની તુવેર લઈને ટેકાના ભાવે વેચવા ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર ઉપર પહોંચ્યા ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતો ખુશ ખુલ્લી બજાર કરતા ટેકાના ભાવ સારા મળશે જેને લઈને ખેડૂતોમાં ખુશી ખુલ્લી બજારમાં ખેડૂતોને તુવેરના તેરસો રૂપિયા મળે છે ટેકાના ભાવે એક હજાર પાંચસો દસ રૂપિયા મળતા ખેડૂતોમાં ખુશી માર્કેટિંગ યાર્ડના ચેરમેન રોજ બુક માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેર અને ચણાની ખરીદીનો પ્રારંભ થયો છે ખેડૂતમાં ખુશીનો માહોલ છે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને પોષમક્ષમ ભાવ મળે અને ખેડૂતોના ભાવ જળવાય દે એવા શુભ હેતુથી મિનિમમ પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો મણ જેટલી તુવેર એક ખેત ખેડૂતની ખાતાથી લેવામાં આવશે અને પંદરસો ને દસ રૂપિયા મણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માલ બને છે પછી તુવેર હોય ચણા હોય મગફળી હોય કે કપાસ હોય દરેક જણસીની ખરીદી સરકાર કરે છે ત્યારે આ સરકાર ખેડૂત નથી સરકાર છે અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કઈ કઈ પ્રકારના ભાવ છે બજાર કરતા અહીંયા એફએમસીમાં કેવા ભાવ મળશે બજાર કરતા સારા ભાવ મળે છે આજે તુવેરના ભાવ બજારની અંદર ડેઢસો રૂપિયા છે ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમથી તુવેર ખરીદે છે ત્યારે આ તકે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર જણાવશ